સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે નવસારી જિલ્લામાં ભવ્ય મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. નેશનલ હાઈવે નંબર 8 નજીક ગ્રીડ વિસ્તારમાં પરંપરાગત વિધિથી જમીન પૂજન અને ભરખી પીવડાવી લોકજાગૃતિ માટે રેલીનો પ્રારંભ થયો. આ રેલીમાં જિલ્લાના વિવિધ આદિવાસી વિસ્તારોમાંથી હજારો લોકો જોડાયા હતા. લોકો હાથમાં બેનરો અને પોસ્ટરો લઈને જળ, જંગલ અને જમીન અમારો હક છે જેવા નારાથી સરકારની વિકાસ નીતિઓનો વિરોધ કર્યો હતો.
આજે 13 સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિન યુનો ઘોષિત છે અને એના નવસારી ખાતે આ કાર્યક્રમ થઈ રહ્યો છે. દેશ અને દુનિયાની અંદર જે આદિવાસીઓ છે એમણે પર્યાવરણનું રક્ષણ કર્યું છે, જળ જંગલ જમીનનું રક્ષણ કર્યું છે અને સંદેશો આખી દુનિયાને અને તમામ ભારતના લોકો આપણે આપવા માંગીએ છીએ કે ફક્ત આદિવાસીઓ માટેનો આ કાર્યક્રમ નથી, આ સમગ્ર માનવ જાતિ માટે, સૃષ્ટિ માટે.
આજ રોજ સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત રાજ્ય દ્વારા 13 સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે એક રેલીનું આયોજન કર્યું છે લીમસીપુર મેદાન સુધીનું. આજે જે ગ્લોબલ વોર્મિંગની જે પરિસ્થિતિ ઉદ્ભવી છે અને આજે જળ જંગલ જમીનનું જે રક્ષણ થયું હોય તો આદિવાસી સમાજે છે અને આદિવાસી સમાજને જ આજે વિસ્થાપિત થવાનો વારો આવી રહ્યો છે. નવા નવા પ્રોજેક્ટો લાવી વિકાસના નામે વિનાશ સરકાર કરી રહી છે, એનો આદિવાસી સમાજ સખત વિરોધ પણ કરે છે.